Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10 વાગ્યાની થાય છે અને અત્યારે તો અડધી રસોઈ બની ગઈ છે અમારી, યાની કે ભાત પણ બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે અને આજે આપણે મસ્ત મજાના રાજમાનું શાક દેવાનું છે, તો એ પણ બફાઈ ગયા છે. તો રાજમા આજે આપણે સાદા નથી બનાવવાના, મસ્ત મજાના શીંગ ભજીયાવાળા રાજમાનું શાક બનાવવાનું છે. તો અહીંયા જો સિંગ ભજીયાનો અધકચરો ભૂકો કરી લીધો છે, અહીંયા રાજમા પણ સરસ મજાના બાફી લીધા છે. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરીએ અને આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે તો અમે તમને બહાર પણ ફરવા લઈ જાઉં, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરશું. તો આમાં થોડું કેટલું તેલ તો મેં પહેલાં નાખી દીધું હતું તપેલામાં અને થોડુંક એટલું મેં તેલ નાખી દીધું છે. હવે ફટાફટ આપણે રાજમા શીંગ ભજીયાના શાકનો વઘાર કરશું. તો અહીંયા શીંગ ભજીયાના આપણે અધકચરો ભૂકો કરી લીધો છે, રાજમા તો બફાઈ ગયા છે અને અહીંયા ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરીએ. તો વઘાર તો આપણે જે ઘરમાં મસાલા હોય ને એનાથી જ કરશું. તો સૂકા લાલ મરચાં નાખશું, સાથે આપણે નાખશું રાઈ, જીરું, અહીંયા જીરું નખાઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાં નાખશું આપણે. હવે આપણે એમાં નાખશું ટમેટાની ગ્રેવી. પાકવા દઈશું આપણે. મસાલા કરશું હવે આપણે લાલ મરચું, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી. રાજમા બાફતી વખતે મીઠું નાખેલું હતું, થોડુંક એટલું ગ્રેવી માટે મીઠું નાખશું. ગ્રેવીને પાકવા દઈશું આપણે હલાવીને. તો ચાલો અહીંયા મસ્ત મજાની ગ્રેવી આપણે પાકી ગઈ છે. તો હવે આપણે એમાં નાખશું અહીંયા જે સિંગ ભજીયાનો અધકચરો ભૂકો કરી લીધો છે એ નાખી દઈશું આપણે ને મસ્ત મજાનો એને પણ આપણે ગ્રેવી સાથે એક રસ કરી દઈશું. તો ચાલો અહીંયા મસ્ત મજાના આપણે હવે કમ્પ્લીટ ગ્રેવી થઈ ગઈ છે, થીક ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું રાજમા.
તો ચાલો, અહીંયા રાજમા પણ નખાઈ ગયા છે. હવે મિક્સ કરશું ને ઘડીક વાર એને પાકવા દઈશું આપણે. હવે ઉપરથી થોડોક એટલો ગરમ મસાલો નાખશું. આ મેં ઘરે જ ખાંડેલો ગરમ મસાલો છે, એટલે ઘરનો જ ગરમ મસાલો નાખશું આપણે એમાં. તજ, લવિંગ, બાદિયા બધી જ વસ્તુ આમાં નાખેલી છે. હવે આને સરસ મજાના આપણે થોડીક વાર ઉકળવા દઈશું, જ્યાં સુધી થોડુંક શાક થીક ન થઈ જાય, બરોબર? થોડુંક રસાવાળું છે, થોડુંક જ થીક કરવાનું છે આપણે. તો ચાલો, ઘડીક વાર એને આપણે ઉકળવા દઈએ તેલ ઉપર આવે ત્યાં સુધી. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ પણ ઉપર આવી તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ પણ આપણે ઉપર આવી ગયું છે અને આપણે આટલા જ રસાવાળા રાજમા બનાવવાના હતા, મસ્ત મજાના. અહીંયા મસ્ત મજાના રાજમા શીંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આજે તો આપણે રાજમામાં શીંગ ભજીયા નાખ્યા છે, રાજમામાં પનીર પણ નાખ્યું છે. આપણે આગળના વિડીયોમાં પનીરવાળા પણ બનાવ્યા, ગ્રેવીવાળા પણ બનાવ્યા અને આજે તો આપણે સિંગ ભજીયાવાળા રાજમાનું શાક બનાવ્યું છે, બરોબર? મસ્ત મજાનું, એક નંબર. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બાજુ આપણે દાળ પણ ઉકળી ગઈ છે, ભાત અમારે બની ગયા છે અને આજે સલાડમાં કાચા મરચાં દેવાના છે. તો ચાલો, હવે ફટાફટ અમે હવે રોટલીની શરૂઆત કરશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે રાજમા સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનું જોઈ શકો છો તમે, રસાવાળું એક નંબર શાક હો. બાકી જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું શાક હો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે રાજમા સિંગ ભજીયાનું શાક બનાવેલું છે. ચાલો, હું તમને નજીકથી બતાવું. મસ્ત મજાનું, એક નંબર સરસ મજાનું ગ્રેવી વાળું રાજમા સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર છે. અહીંયા મસ્ત મજાનું, જુઓ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું છે ને. બાકી મસ્ત મજાનું રાજમા સિંગ ભજીયાનું શાક છે, સાથે મસ્ત મજાની દાળ છે, ભાત છે. આજે તો સલાડમાં મરચાં લીધા છે અમે ને સાથે છે રોટલી. અહીંયા ટિફિનો બધી રખાઈ ગઈ છે. તો ચાલો, હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. આજે તો અમે બહુ વહેલું ટિફિન કરી નાખ્યું, કેમ કે અત્યારે અમે જવાના બજારમાં. તો ચાલો, અમે ક્યાં જવાના એ પણ હું તમને બતાવીશ. તો પહેલાં તો આપણે ટિફિનો ભરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ટિફિનો ભરી અને મંગળવારીમાં આવી ગયા છે. તો અહીંયાથી જુઓ, મંગળવારી ભરાણી છે આજે તો. મસ્ત મજાની બધે તોરણો વેચાય છે. અમારે પણ તોરણ લેવાની છે. ચાલો, આગળ બતાવું હું તમને કેવી મંગળવારી ભરાણી છે. લક્ષ્મીનગરની મંગળવાડી. તોરણ તોરણ, બધે તોરણ હો. દિવાળીની જુઓ, જ્યાં જુઓ ત્યાં તોરણ. આજે તો મસ્ત મજાની મંગળવારી ભરાણી છે. જુઓ, ત્યાં અમે પણ આવી ગયા હવે મંગળવારીમાં ફરવા. જુઓ.
આજે તો બધાને રસ્તા ઉપર બેહવા દીધા છે, અહીંયા નથી બેહવા દેતા. આમ પોલીસવાળા આવે ને, પણ આજે તો બેઠા છે બધા. જુઓ. તો ચાલો, અહીંયાથી બેન માટે આપણે પેર લઈ લીધી 300 રૂપિયામાં આવી. ચાલો, આપણે પહેલા અંદર જાશું જોવા. ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા મંગળવારીમાં. આ અંદર મંગળવારી ભરાય તો અહીંયા આવ્યા છે. હવે અમે અહીંયા જોઈ લઈએ. ચાલો, આમ છે. જો અમે બાયણે નીકળી ગયા છે ફરીથી. આમ જાશું હવે જોવા માટે. કેવું ટ્રાફિક થઈ ગયું છે આ બાજુ. જો હવે ચણિયા ચોરી બી આવ્યા. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 6:30. બપોરે તમે મંગળવારીમાંથી આવી અમારા રૂમની થોડી ઘણી સાફ સફાઈ કરી, જાજી નથી કરી, ફક્ત ખાના જ કર્યા અમે તો. અને પછી આવી ગયા ફરીથી નીચે. પછી હું ગઈ હતી માર્કેટ, તો થોડુંક શાક લઈ આવી, કેમ કે કાલે પણ મારે ઓર્ડર છે પંજાબીનો, એટલા હાટુ આપણે શાક લઈ આવ્યા છે. તો શાક એટલે કેપ્સિકમ ને એવું બધું નહોતું, એ લઈ આવ્યા, ટમેટા ને એવું બધું, બરોબર. તો ચાલો, હવે સાંજના ટિફિનમાં આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, એ પણ ઓછું જ બનાવવાનું છે દુકાનના સ્ટાફ માટે. બાકી તો જે આપણે મોટું ટિફિન જાય અહીંયા રાજુ બનાવવાના છે, બરોબર. તો ચાલો ફટાફટ આપણે સેવ ટમેટાનું શાક બનાવીએ, ઢીલી ખીચડી બનાવીએ ને રોટલી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 9, 9:10 જેવું થયું છે. અહીંયા જુઓ, રસોડું હંકેલું થાય છે. અત્યારે જમી કરી નવરા થઈ ગયા, ટિફિનો પણ ભરાઈને વહી ગઈ. આજે વધારે ટિફિનો નહોતી, ઓછી ટિફિનો હતી, બરોબર. તો એ તો ભરાઈને વહી ગઈ છે દુકાને ટિફિનો. હવે અહીંયા ધોબીઘાટમાં ધોવાના કપડાં આવ્યા છે, એને આપણે હંકેલવાના છે, તો એ હંકેલી લઈશું. કેમ કે કાલે અમે છે ને એક જ મશીન કપડાં ધોયા હતા, આપણે બીજું મશીન કપડાં જ નહોતા નાખ્યા, બરોબર. તો આજે અત્યારે કપડાં એટલે લીધા કેમ કે સવારે પાણી નહોતું આવ્યું, પાણી બપોરે આવ્યું હતું. તો પછી આપણે તો ફટાફટ પાણી ભરી પછી અમે લોકો મંગળવારીમાં ગયા હતા ફરવા માટે. તો મંગળવારીમાં ફરીને આવ્યા પછી તો અમે થોડુંક ઉપર હંકેલો કર્યો, પછી પાછા નીચે આવ્યા, રસોઈ કરી. પછી મારે કાલના ઓર્ડરની તૈયારી પણ કરવાની હતી, તો કાલે પણ આપણે ઓર્ડર છે, તો કાલે પણ આપણે 4:30 વાગ્યામાં ઉઠી જવાનું છે અને પછી કાલના ઓર્ડરની પણ તૈયારી કરવાની છે કે કેમ કે સેમ ટાઈમે આપણે ઓર્ડર દેવાનો છે. 8:45 થઈ જાય ત્યાં સુધીમાં આપણે રેડી કરી દેવાનું.
9:45, સોરી, 9:45 થાય ને ત્યાં સુધીમાં આપણે ઓર્ડરને રેડી કરી દેવાનો છે, બરાબર? તો ચાલો ફટાફટ કપડાં હંકેલ દઈએ અને મારે થોડાક વિડીયો પણ એડિટિંગ બાકી છે, એ પણ બધા હું કરી નાખું અને પછી સીધું સૂઈ જાઉં. એટલે સીધા આપણે 4:30 ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ જશું, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ કપડાં હંકેલ દઈએ. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.